ઉમરગામ તાલુકામાં કરોડો રૂપિયાની પાણીની યોજનાઓ કબરમાં ધકેલાઈ. 55 કરોડ અને બીજી 214 કરોડની યોજનાનું બાળમરણ થવાનું જાણે નક્કી હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં માટલું આવે કે પહેલાં પાણીનો સ્ત્રોત, એ હવે મૂંઝવણ ઊભો કરતો પ્રશ્ન બન્યો છે. ઉમરગામ તાલુકામાં વિકાસની આંધળી દોડમાં કરોડો રૂપિયાની પાણી પુરવઠાની યોજનાઓનું બાળમરણ થયું છે, તો જમીન જળ સુકાઈ જતાં મોંઘવારીમાં લોકોને ટેન્કરો મંગાવી હૈયાની પ્યાસ બુઝાવવી પડી રહી છે, જેવી લોકોમાં બૂમ હાલ તો ઉઠી રહી છે. ઉમરગામ તાલુકાની સૌથી મોટી સોળસુંબા ગ્રામ પંચાયતમાં 55 કરોડના ખર્ચે 10 ગામ ફિલ્ટર પાણી યોજના અંતિમ શ્વાસો લઈ રહી છે, તો લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. સોળસુંબા ગ્રામ પંચાયતમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણીના ભાગરૂપે ખાસ ગ્રામ સભા યોજાઈ હતી. આ વિસ્તારના લોકોએ ગયા 7 વર્ષથી પાણી આવશે એવું જણાવવાના આશ્વાસનો લોલીપોપ મળતા આજે માટલા લઈ તંત્ર સામે બળાપો ઠાલવ્યો હતો. સરકાર ધારાસભ્યને રજૂઆતો કરતા પેનોની શાહી સુકાઈ ગઈ, પણ ટેકનિકલ ખામીઓના કારણે સોળસુંબામાં 10 ગામ ફિલ્ટર પાણી યોજના ગોંચમાં પડ્યું છે. સોળસુંબા વિસ્તારમાં 55 કરોડના ખર્ચે બનેલી આ ટાંકીઓ શોભાના ગાંઠિયા સમાન છે. સમય મર્યાદા પૂર્ણ થઈ છે, પણ પાણી આવ્યું નથી. ઘર આંગણે પાણીની નદી હોવા છતાં સરકારી વિભાગો લોકોની પ્યાસ બુઝાવી શકતા નથી. જો પાણી પુરવઠા વિભાગ પાસે પાણી લાવવાના સ્ત્રોતોનું આયોજન હતું જ નહીં, તો 214 કરોડની યોજના અમલમાં શા માટે મૂકી હતી? પહેલાં માટલું આવે કે પહેલાં પાણીનો સ્ત્રોત, એ હવે મૂંઝવણ ઊભો કરતો પ્રશ્ન બન્યો છે. ઉમરગામ તાલુકામાં અગાઉની જેમ કરોડો રૂપિયાની પાણીની યોજનાઓ કબરમાં ધકેલાઈ છે, તેમ હવે આ 55 કરોડ અને બીજી 214 કરોડની યોજનાનું બાળમરણ થવાનું જાણે નક્કી હોય તેવું લાગી રહ્યું છે.
હું સોલસુંબાના સુપ ટાવરમાં રહું છું. મારું નામ જ્યોત્સનાબેન પ્રજાપતિ છે અને અમારા વિસ્તારમાં પાણી નથી આવતું, પણ 55 કરોડની જે પાણીની યોજના, ફિલ્ટર પાણીની યોજના છે, તો એ 55 કરોડની ફિલ્ટર પાણીની યોજનાનું અમને પાણી ક્યારે આવશે? એના માટે અમારે પાણી આવતું જ નથી. બોરિંગમાં પાણી બધા સુકાઈ ગયા છે અને અમારે ત્યાં ટેન્કર આવે છે અને ટેન્કરના પૈસા પણ અમે જ ચૂકવીએ છીએ.
સુંબા ગ્રામ પંચાયત સભ્ય છું. મારું નામ સાધનાબેન જાદવ છે. વોર્ડ નંબર 14માંથી હું ચૂંટાયેલી છું. અહીંયા આજે રાષ્ટ્રીય દિવસ, પંચાયતી રાષ્ટ્રીય દિવસ ઉજવવાનો છે, એટલે અમે ગ્રામસભા લીધી છે. ગ્રામસભામાં બધા આવ્યા છે અને અમે એ નિહાળ્યું પણ છે. હવે અહીંયા આગળ ગ્રામસભામાં અમારા મેઇન પ્રોબ્લેમ જે છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે. મેઇન પ્રોબ્લેમ ખાસ અમારે પાણીની સમસ્યા છે. પાણી અમારા માટે 55 કરોડ રૂપિયાની અમને સહાય મળેલી છે. 55 કરોડ માટે એમાં પાણીની ટાંકીઓ બાંધવાની હતી અને લોકોને પાણી ઘર ઘર હર જલ યોજના હેઠળ પહોંચાડવાનું હતું. આજ સુધી એ પાણીમાં કોઈ આગળ પ્રોગ્રેસ થયો નથી. વારંવાર રજૂઆત થવા છતાં પણ હજી સુધી એમાં કોઈ પ્રોગ્રેસ થયો નથી. અને મારી જાણ મુજબ પંચાયતની અંદર અત્યારે પાણી માટે ફક્ત 3 કરોડ પડેલા છે. પૈસા વપરાયા પણ નથી અને પાણી લોકોને પહોંચતું પણ નથી. તો એ માટે હું સરકારને વિનંતી કરું છું કે આમાં ઘટતું કરે અને પાણીના જે બહેનો પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે એ બહેનો બધી હજી હાજર છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.